નમસ્કાર મિત્રો, ધારચુલાથી અમે નીકળ્યા હતા સવારે 6 કલાકે અને સામે તમને દેખાઈ રહ્યો છે એ આદિ કૈલાશ પર્વત પર જઈ રહ્યો છે. આજુબાજુ ગ્લેશિયરો જામેલા છે અને બરફના પહાડો પણ તમે દૂર જોઈ શકો છો. નદી, આ બાજુ પણ અને ઠંડી લાગી રહી છે, ઠંડા ઠંડા પવન છે. લગભગ અડધી કલાકમાં અમે ત્યાં આદિ કૈલાસ પહોંચીશું. આખરે અમે જેના માટે ઘરેથી 1700 કિલોમીટરની ટૂર કરી અને નીકળ્યા હતા એ ડેસ્ટિનેશન પર અમે પહોંચી ગયા છીએ. અહીંયા તમે સામે જોઈ ભગવાન શિવનું મંદિર અને પાર્વતી કુંડ, હું ત્યાં નજીક જઈ અને તમને બતાવીશ. અને આ બાજુ ચારે તરફ બરફથી ઢંકાયેલા પહાડોને પણ તમે જોઈ શકો છો. નીચે આદિ કૈલાસનું જે મંદિર છે ભગવાન શિવનું, ત્યાંથી લગભગ સ્નોફોલ પણ ચાલુ થઈ છે.
આદિ કૈલાસ,
યસ, સ્નોફોલ તમે જોઈ શકો છો.
આદિ કૈલાસ
સામે દેખાય છે એ આદિ કૈલાસ પર્વત છે. હા, બસ એ આદિ કૈલાસ પર્વત છે. નીચે ભગવાન શિવનું મંદિર છે. અહીંયા અમે પાર્વતી કુંડ ત્યાં પહોંચ્યા છીએ અને સ્નોફોલ પડી રહી છે. સ્નોફોલ તમે મોબાઈલની અંદર જોઈ શકો. મારા માથામાં સુંદર મજાનો નજારો. અને અત્યારે અમે પહોંચી ગયા છીએ ફાઇનલ શિવજીના મંદિરે, પાર્વતી કુંડ. તમે મંદિર પણ જોઈ શકો છો. હા, આખરે એ જગ્યા ઉપર પહોંચી અને અહીંયા તમે જોઈ રહ્યા પાર્વતી સરોવર. અહીંયા કહેવાય છે કે ભગવાન શિવનો વાસ અને પાર્વતી મૈયા તપશ્ચર્યામાં આ પાર્વતી સરોવર છે. મહાદેવ મિત્રો, ગત રાત્રિએ અમે ભગવાન શિવના દર્શન કરી કૈલાશ પર્વતથી પરત આવી અને અહીંયા નાબી ગામ છે. નાબી ગામની અંદર જે જગ્યા ઉપર રોકાયા હતા એનું લોકેશન તમે જુઓ તો આજુબાજુ આ જગ્યા પર્વતથી ઘેરાયેલી છે, જોઈ શકો છો. સુંદર મજાનો નજારો. અત્યારે સવારના લગભગ 5:15 થવા આવ્યા છે અને આપણને એવું લાગે કે જાણે 8-9 વાગી ગયા હશે. એવો સુંદર મજાનો નજારો આપણે જોઈ રહ્યા છીએ. સામે બરફના પર્વતો પણ તમને દેખાય છે. અમારો જવાનો કાર્યક્રમ કદાચ ઓમ પર્વત અહીંથી 15-17 કિલોમીટર છે, પણ જે રસ્તો જે કાચો છે એના કારણે એમાં સમય વધારે લઈ શકે છે, એટલે અમે ત્યાં જવાની તૈયારીઓ કરી રહ્યા છીએ. અહીંથી ચા નાસ્તો કરી અને અહીંથી નીકળીશું. આ જગ્યા છે જ્યાં અમે રોકાયા હતા અને અહીંયા હોમ સ્ટે જ મળે છે દરેક જગ્યાએ. અહીંયા કોઈ પ્રકારની હોટલ તમને મળતી નથી. એક નાનકડું આવું પતરાના છાપરાવાળું રૂમ હોય અને એની અંદર આપને બધી સુવિધા મળતી હોય છે. અહીંયા પાણીને ગરમ કરવા માટે, અત્યારે આપણે ત્યાં ઉનાળો છે પણ અહીંયા તો શિયાળા જેવું વાતાવરણ છે અને પુષ્કળ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ગત રાત્રે પણ એટલું ઠંડુ હવામાન હતું, કારણ કે આજુબાજુમાં બરફ જ બરફ અને વચ્ચે આ વિસ્તાર છે. આ ગામનું નામ છે નાબી. તમે દર્શન કરી કાં તો નાબીમાં અને કાં તો કઈ જગ્યા આપણી અહીંયા? ગુંજીની અંદર તમે રોકાવી શકો. અમે જે જગ્યા ઉપર રોકાયા હતા, પ્રવીણ સિંહ નાબિયલ હોમ સ્ટે નાબી, એનો કોન્ટેક નંબર પણ અહીંયા આપેલો છે. સિમ્પલી હેવન ઉત્તરાખંડ, આ કોલ કરી અને તમે અહીંયા બુકિંગ પણ કરાવી શકો છો. આ.